Motivational story. હું આવી જિંદગીથી કંટાળી ગયો છું. કોઈને પોતાની જે સ્થિતિ હોય છે એનાથી સંતોષ હોતો નથી. દરેકને જિંદગી સામે કોઈને કોઈ ફરિયાદ હોય છે. કોઈને પણ પૂછજો કે how is life, એનો જવાબ કદાચ એવો જ હશે કે overall life is good. હા, બે ચાર પ્રોબ્લેમ છે પણ ચાલે છે. નોકરી કરતા હોય એને પૂછજો કે જોબ ચેન્જ કરવાનો ઈરાદો છે? બહુ ઓછા લોકો ના પાડશે. સારો ચાન્સ મળે તો ચોક્કસ બદલવી છે એવું જ કહેશે. કોઈ તો વળી નવી જોબ શોધતા હોય છે. સરકારી નોકરી કરનારે મન મનાવી લીધું હોય છે કે હવે આ જ કરવાનું છે. ધંધાવાળાને પૂછજો કે ધંધો કેવો ચાલે છે? બહુ ઓછા લોકો એવું કહેશે કે ટનાટન ચાલે છે. મોટા ભાગે એ પ્રશ્નોની લાઈન લગાવી દેશે. હમણાં બધું બહુ મંદુ ચાલે છે, ડિમાન્ડ જ નથી, ચાઇનીઝ પ્રોડક્ટના કારણે માર્કેટ તૂટી રહ્યું છે, માણસોના પ્રોબ્લેમ છે, બધું જાતે જ કરવું પડે છે, કોઈના ભરોસે કંઈ મૂક્યું એટલે ગયા. મોલવાળાને છૂટક વેપારીઓ સાથે પ્રોબ્લેમ છે. નાના દુકાનદારો એવી ફરિયાદ કરે છે કે મોલવાળાએ દાટ વાળ્યો છે. આ બધાને મળીને વળી એ નડે છે કે લોકો હવે ઓનલાઈન શોપિંગ કરવા લાગ્યા છે. અમારી દુકાને આવી વસ્તુ જોઈ જાય છે અને પછી ઓનલાઈન ઓર્ડર આપી દે છે. વાહનોવાળાને ટ્રાફિકનો પ્રોબ્લેમ છે અને પબ્લિક ટ્રાન્સપોર્ટેશનવાળાને ફ્રિકવન્સી મળતી નથી. બસ કે ટ્રેન હોય તો જગ્યા મળતી નથી. સ્ટુડન્ટને એજ્યુકેશન સિસ્ટમ સામે પ્રોબ્લેમ છે. હાઉસવાઈફને જોબ કરવી છે ને વર્કિંગ વુમનને એવું થાય છે કે આના કરતાં ઘરે રહેવાનું હોય તો કેવું સારું. પતિને પત્નીના સ્વભાવ સામે પ્રોબ્લેમ છે. પત્નીને પતિની આદતો ગમતી નથી. કોઈને સાસુ સસરા સામે વાંધો હોય છે. સાસુ સસરાને વળી વહુ સ્વચ્છંદી અને અભિમાની લાગે છે. ભાઈને એવું લાગે છે કે મારો ભાઈ મારા કામમાં દખલ કરે છે. બહેનને એવું લાગે છે કે ભાઈઓ મારા માટે જે કરવું જોઈએ એ કરતો નથી. ભાઈને એવું થાય છે કે બહેનના વ્યવહારોમાંથી જ નવરો પડતો નથી. આપણો પ્રોબ્લેમ એ હોય છે કે આપણે જે હોઈએ છીએ એને સ્વીકારી જ શકતા નથી. જિંદગી ક્યારેય 100% હોતી નથી. ન સુખ 100% છે, ન દુઃખ 100%. જિંદગી જ એક એવું પેકેજ છે જેમાં તમને બધું એકસાથે મળે છે. જિંદગીમાં બધો સ્વાદ છે. મીઠો છે, કડવો છે, તીખો છે, તુરો છે. એક એવો સ્વાદ પણ છે જેમાં કોઈ જ ટેસ્ટ નથી. તમે કયો પીસ મોઢામાં મૂકો છો એના ઉપરથી તમને એનો સ્વાદ આવે છે. તમારે મીઠો ટુકડો મોઢામાં મૂકી રાખવાનો, મોઢું સ્વીટ જ રહેશે. આપણે બધા કડવો ટુકડો મોઢામાં મૂકી રાખીએ છીએ અને પછી એવું કહીએ છીએ કે જિંદગીમાં કડવા સિવાય કંઈ જ નથી. કડવા ટુકડાને ચગળે રાખીએ છીએ, આપણે એ થૂંકી નથી નાખતા. હકીકતે કડવો ટુકડો આવી જાય તો પણ તેને થૂંકીને મીઠો ટુકડો મૂકી દેવાનો હોય છે. કડવો ટુકડો થૂંકશો નહીં અને મીઠો ટુકડો મૂકશો તો બંનેનો સ્વાદ બગડી જવાનો.
તમને ખબર છે કે તમારા મોઢામાં અત્યારે કેવો ટુકડો છે? જિંદગી ક્યારેય આપણી ઈચ્છા મુજબ ચાલતી નથી. જિંદગી પાસેથી તમે કેવી ઈચ્છા રાખો છો? જિંદગી આપણને અનુકૂળ હોય એમ જ ચાલે? એવું ક્યારેય થવાનું નથી. આપણા મનસૂબા ઉથલાવી નાખવાની ફિતરત જિંદગીની હોય છે. જિંદગી ચેલેન્જ લઈને જ આવે છે. આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ, આપણે જિંદગીના પડકારો ઝીલવા જ પડે છે. કોઈ હસીને જિંદગીના પડકારો ઝીલે છે, કોઈ રોદણા રડીને. આપણને જિંદગી એવી જ દેખાય છે જેવી નજરથી આપણે એને જોઈએ. સારી નજરથી જોશો તો જિંદગી સારી લાગશે. ફરિયાદો કરતા રહેશો તો જિંદગી પ્રોબ્લેમ જ લાવવાની છે. તમે જિંદગીને યા તો પ્રેમ કરી શકો અથવા તો જિંદગીને નફરત કરી શકો, પણ તમે એનાથી છૂટી શકવાના નથી. તો પછી જિંદગીને પ્રેમથી શા માટે ન જોવી? જિંદગી બદલાતી રહે છે, સમય બદલાય છે, સ્થિતિ બદલે છે, કોઈ પણ સંજોગ કાયમી રહેતો નથી. જે પરિસ્થિતિને તમે બદલી શકો એને બદલી નાખો. જે પરિસ્થિતિને તમે બદલી શકો તેમ ન હોય તેને સ્વીકારી લો અને તેની સાથે એવી રીતે એડજસ્ટ થાઓ કે ફરિયાદ ન રહે. પગમાં પ્લાસ્ટર આવે ત્યારે આપણે કેવા બેઠા રહીએ છીએ? ખબર જ હોય છે કે હવે ચાલી શકવાનું નથી. એ સમયે હાય હાય કરવાનો કોઈ મતલબ નથી. પડ્યા પડ્યા જિંદગીને કેવી રીતે એન્જોય કરી શકાય એ વિચારીને અનુકૂળ થવાનું હોય છે. આપણે એવું નથી કરતા. જિંદગી સામે હસશો તો એ પણ તમારી સામે મુસ્કુરાશે. તમે જિંદગી સામે દાંતિયા કાઢશો તો એ પણ તમારી સામે ધુરકશે. જિંદગી અરીસા જેવી છે. તમે જેવા હાવભાવ કરશો એવું જ દેખાશે. એક માણસ હતો, એ જ્યાં રહેતો હતો ત્યાં બહુ ઘોંઘાટ થતો હતો. એને મજા આવતી નહોતી. એ ઘર બદલી શકે એમ ન હતો. રોજ ડિસ્ટર્બ જ રહેતો. તેને અશાંતિ જ લાગતી હતી. એક દિવસ એ માણસ એક સાધુ પાસે ગયો. તેણે સાધુને કહ્યું, ચોક્કસ તારી સમસ્યાનો મારી પાસે ઉકેલ છે. તારે ફક્ત દરરોજ હું કહું એમ કરવાનું. પેલા માણસે કહ્યું કે તમે કહેશો એમ હું કરીશ. પહેલા દિવસે સાધુએ કહ્યું કે તું એક કૂતરો પાળ. તેને પાળ્યો. બીજા દિવસે કહ્યું કે હવે 10 કબૂતર લેતો આવ. પેલો માણસ લાવ્યો. બીજા દિવસે કહ્યું કે હવે એક સસલું પાળ. પેલો માણસ સસલું પણ લાવ્યો. સાધુએ પછી એક ડુક્કર પાળવાનું કહ્યું. સાધુ રોજ નવું નવું કહે અને પેલો માણસ એ કરે. જો કે માણસની સમસ્યા ઘટવાને બદલે વધી ગઈ. કબૂતરો ચરકીને ઘર ગંધાવી મારતા, ડુક્કર ગંદકીમાં જ રહેતો, સસલું બધું ફેંકી નાખતું, કૂતરો આખો દિવસ ભસે રાખતો. પેલો માણસ તો તોબા પોકારી ગયો. તેને થયું કે સાધુએ મારી આ શું હાલત કરી? અને સાધુએ કહ્યું હતું કે એક મહિના પછી મારી પાસે આવજે. મહિના પછી પેલો માણસ ગયો. સાધુએ પૂછ્યું, કેવું લાગે છે? હાલત ખરાબ થઈ ગઈ છે. સાધુએ હસીને કહ્યું, હવે એક કામ કર, ઘરે જઈ બધાને બહાર છૂટા મૂકી દે, કાલે પાછો આવજે.
પેલા માણસે ઘરે જઈને બધાને છૂટા મૂકી દીધા. તેને હાશ થઈ ગઈ, રિલેક્સ થઈ ગયો. બીજા દિવસે સાધુ પાસે ગયો ત્યારે સાધુએ કહ્યું, આજે કેવું લાગે છે? પેલા માણસે કહ્યું, બહુ જ સારું લાગે છે, ઘરમાં શાંતિ થઈ ગઈ છે. સાધુ હસવા લાગ્યા. આ એ જ ઘર છે જ્યાં તને અગાઉ અશાંતિ લાગતી હતી. આ બધાને તે ઘરમાંથી કાઢી મૂક્યા, એને તું કાઢી શકે એમ હતો. અગાઉ જે ઘોંઘાટ હતો એ તારા મનમાં હતો, એને પણ કાઢી નાખ. પરિસ્થિતિ અગાઉ હતી એ જ છે, ફક્ત માનસિકતા બદલાઈ છે. પેલો માણસ સાધુનો મર્મ સમજી ગયો. જિંદગી જીવવા માટે છે, વેફડવા માટે નથી. દરેક વ્યક્તિને કોઈને કોઈ પ્રોબ્લેમ હોય જ છે. તમારું સુખ તમારું છે, તમારું દુઃખ પણ તમારું છે. આશ્વાસન થોડીક રાહત આપશે, પણ તમારા દુઃખથી છુટકારો તો તમારે જ મેળવવો પડશે. એ આપણા જ હાથમાં હોય છે કે આપણે જિંદગીને કેવી રીતે જીવવી છે. મિત્રો, આવી motivational story સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.